श्री अरविंद भाई अजबानी श्री लालजी भाई श्री नागजी भाई साकरिया श्री अशेष भाई श्री शैलेष भाई जोगानी सेवंती कांगा श्री हितेश भाई उपेश भाई ने हीरा बजार न महत्व न आगे वालों, हीरा बजार न वेपारी सौ रोकर मित्रों सौ मैन्युफैक्चरर रफना व्यापारियों वेपारी सीवीडी वेपारी आ बदाज वेपारी मिली ने એક મહત્વપૂર્ણ બેઠક રાખવામાં આવી હતી સૌ વેપારીઓ સાથે મળીને નક્કી કર્યું છે કે મહાસુ પાંચમ એટલે કે એકવીસ ત્રેવીસમી જાન્યુઆરી ખૂબ મોટા પાયે સૌ વેપારીઓ સાથે મળીને મૈદરપુરા અને બીજી ઓફિસો બંધ કરીને સુરત ડાયમંડ પોર્ટ ખાતેની પોતાની ઓફિસમાં એ લોકાર્પણ કરશે મુહૂર્ત કરશે અને જે દુનિયાનો સૌથી મોટો કોમર્શિયલ સેન્ટર બનાવ્યું છે આ દુનિયાભરના લોકો માટે પ્રેરણારૂપ છે દુનિયાભરમાં મોટા મોટા બિલ્ડિંગ કોઈ એક બિલ્ડર બનાવે ને હજારો વેપારીઓ જરૂરથી જતા પરંતુ આ એક એવું કોમ્પ્લેક્સ છે જે હજારો વેપારીઓએ સાથે મળીને હજારો વેપારીઓ માટે બનાવ્યું છે આ સંયુક્ત પણે ચાલનાર કોમ્પ્લેક્સ છે અને હીરા બજાર એ દુનિયાભરના વેપારો માટે પ્રેરણાદાયી પરિવાર છે क्या बड़ाज समान एक साथे बलित एक जेवो व्यवहार એટલે કે જા બોલીની કિંમત જા જબાનની કે પાક જા ક્યારે ભી એકવાર બોલ્યા પછી વ્યક્તિ સંપૂર્ણપણે પિજાપર વિશ્વાસ રાખતો એવું આ હીરાની ચમક હજી વધુ ચમકી શકે તે માટે સુરત ડાયમંડ કોર્プス માં આવનારા દિવસોમાં ખૂબ મોટા પાયે ઓફિસો સાથે જોડવાનું આયોજન થયું